અને આ મુદ્દો ભ્રષ્ટાચાર સાથે જોડાયેલો છે. મુફદ્દલ, 2 દિવસ પહેલા સુરતમાં જે મેટ્રો બ્રિજનું સ્પાન નમી ગયું હતું અને આપણે ચર્ચા પણ કરી હતી કે હવે આ કોન્ટ્રાક્ટરનું શું થશે, શું તેની પાસેથી જવાબ લેવામાં આવશે? પરંતુ અહીંયા પણ રમત થઈ રહી છે, અહીંયા પણ જાણે કે થોડો બચાવનો પ્રયત્ન થઈ રહ્યો છે. સ્પાન મૂક્યાના 12 કલાકની અંદર જ તિરાડ પડી ગઈ હતી સ્પાનમાં. 12 કલાકમાં જ સ્પાનમાં તિરાડ પડતા સવાલ ઉઠ્યા. મોડી રાત્રે 1:30 વાગે સ્પાન મૂક્યો અને બીજા દિવસે બપોરે 1 વાગે આસપાસ તિરાડ પણ પડી ગઈ. આ બનાવનાર કોણ છે? કંપની છે દિલીપ બિલ્ડકોન. જી હા, આ એ જ દિલીપ બિલ્ડકોન કંપની છે કે જે અનેકવાર વિવાદોમાં આવી ચૂકી છે. અનેકવાર તે ખનીજ માફિયાઓ સાથે તેના સંપર્ક છે, તેના માટે 1 કરોડનો દંડ પણ આ કંપની ભરી ચૂકી છે. પરંતુ એક સાથે ત્રણ ત્રણ રાજ્યોમાં તેની પાસે મેટ્રોનો કોન્ટ્રાક્ટ છે. જી હા, મેટ્રો બનાવવાના કોન્ટ્રાક્ટ તેની પાસે આવ્યા જ કરે છે અને આ કંપની વારંવાર વિવાદમાં આવે છે, છતાં પણ તેને બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. મુફદ્દલ, ફક્ત નોટિસ ફટકારીને સંતોષ માની લેવાય છે.
બે દિશામાં જોવું પડશે. એક તો સૌથી પહેલા હું પીસીઆર ટીમને કહીશ કે જે અધિકારીએ જ્યારે આ આખા મામલામાં કેમેરા સામે જવાબ આપ્યો હતો એ અધિકારીની બાઇટ તમે લઈને રાખો. મારે બાઇટ સંભળાવી છે દર્શકોને ફરી એકવાર. એ અધિકારીએ જે બચાવ કર્યો હતો એ, અને એના થોડા કલાક પછી આ નોટિસ અપાઈ છે.
જી. હમ
હવે આ જ વિરોધાભાસ ઉપર સવાલ છે. એક તરફ જ્યારે આ દુર્ઘટના બને ત્યારે સીધી જ્યારે જવાબદારી નક્કી થવી જોઈએ. પહેલા જ દિવસે મેં કહ્યું હતું કે દિલીપ બિલ્ડકોન પાસે આ કામ છે, ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન સુરતમાં મેટ્રો બનાવે છે અને એમણે કોન્ટ્રાક્ટ આપ્યો છે દિલીપ બિલ્ડકોનને, તો દિલીપ બિલ્ડકોનની સીધી જવાબદારી કેમ ફિક્સ કરવામાં નથી આવી રહી? એ પછી જ્યારે અધિકારી પાસે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી તો અધિકારીએ જે જવાબ આપ્યો હતો એ એવો કંઈક હતો કે આપણને લાગે કે અધિકારી શ્રી પ્રાથમિક તબક્કે બચાવ કરી રહ્યા છે.
હમ
જો અધિકારી એ વાત ઉપર મક્કમ હતા તો પછી પાછળથી નોટિસ આપવાની જરૂર કેમ પડી?
હમ મુફદ્દલ, એ અધિકારીને આપણે સાંભળી લઈએ આપણી પાસે.
એ અધિકારીને સાંભળી લઈએ આપણે.
જી.
तो हमने स्पैन आप देख रहे हैं सामने, ये अभी हमने आज सुबह 1:30 AM पे डाला था। और जब हमारा जनरली प्रोटोकॉल रहते हैं, प्रोटोकॉल के हिसाब से हम लोग सेगमेंट डालने के बाद में स्ट्रेसिंग के बाद कम से कम उसको 24 घंटे अंडर ऑब्जर्वेशन रखते हैं। तो ड्यूरिंग this observation हमने देखा कि एक सेगमेंट के अंदर कुछ फेलियर ऑब्जर्व हो रहे हैं। तो इसके अंदर कोई अभी ऐसी परेशानी वाली बात नहीं है, because अभी तो हमने ब्रिज लॉन्च करा ही नहीं है। तो ब्रिज तो अभी भी हमारा लॉन्चर के ऊपर है, जैसे कि आप देख सकते हैं सामने। तो as far as safety is concern ये अभी एब्सोल्युटली सेफ है, इसमें कोई ऐसा इशू नहीं है।
તમે ધ્યાનથી સાંભળ્યું હોય તો અધિકારી કહી રહ્યા હતા કે આમાં કોઈ એવો ઇશ્યુ નથી, આ એક ટેકનિકલ ખામી હોય એવું લાગે છે, અમે તો હજુ બ્રિજ લોન્ચ કર્યો જ નહોતો. આ શબ્દો મારા નથી, એ અધિકારીના છે જેમની જવાબદારી હતી કે આ કોન્ટ્રાક્ટ જેને અપાયો છે એની જવાબદારી નક્કી કરવા માટે તુરંત કાર્યવાહી થાય.
અધિકારીના છે
તો પછી વિકાસ, થોડા કલાકોમાં એવું શું થઈ ગયું કે જે અધિકારી બચાવ કરતા હતા એ જ અધિકારી અથવા તો એને સંબંધિત તંત્રએ કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારી?
કે નોટિસ આપી દીધી.
આ મારો પહેલો પ્રશ્ન છે કે આ વિરોધાભાસની તપાસ થવી જોઈએ, આ વિરોધાભાસ શા માટે?
કેમ?
અને મારો બીજો પ્રશ્ન એ છે કે દિલીપ બિલ્ડકોનને અગાઉ પણ નોટિસ મળી ચૂકી છે. અગાઉ પણ જ્યારે રાજકોટની અંદર હીરાસર એરપોર્ટ છે, એ હીરાસર એરપોર્ટના કામકાજમાં જ્યારે દિલીપ બિલ્ડકોન પાસે કોન્ટ્રાક્ટ હતો ત્યારે ત્યાં પણ એવી કોઈ ગેરરીતિ થઈ હતી જેના સંદર્ભમાં એમને નોટિસ મળી હતી અને નોટિસનો જવાબ દિલીપ બિલ્ડકોને આપ્યો હતો. તો અહીંયા સવાલ એ થાય છે કે આ પ્રકારના ખામીયુક્ત કામકાજ જ્યારે કોઈ કોન્ટ્રાક્ટર કરે છે, એમને નોટિસ આપવી પડે એવી સ્થિતિ ઊભી થાય છે, એ જ કંપનીને ફરીથી કોન્ટ્રાક્ટ કઈ શરતો આધારે મળે છે એ સ્પષ્ટ થવું જોઈએ. ઘણા બધા લોકો આ જાણતા નથી હોતા, એટલે એમના મનમાં પણ આ સવાલ હોય છે.
પણ મુફદ્દલ, મારો સવાલ એ જ છે કે આ કંપની પહેલાથી જ વિવાદોમાં આવી ચૂકી છે, તો પછી તેને કોન્ટ્રાક્ટ જ કેમ આપવામાં આવે છે?
જી, એ જ પ્રશ્ન છે.
કેન્દ્ર સરકારનો પ્રોજેક્ટ હતો અને ખાણ ખનીજ વિભાગ તરફથી પણ તેમને નોટિસ મળી છે. 1.5 કરોડનો દંડ આ બિલ્ડકોન કંપની ભરી ચૂકી છે, છતાં પણ આવી બેદરકારી. રાજકોટની તમે વાત કરી કે હીરાસર એરપોર્ટમાં તેમણે ખામી રાખી હતી, તો પછી આ કંપનીને ફરી કોન્ટ્રાક્ટ કેમ આપવામાં આવે છે? તેને બ્લેકલિસ્ટ કરવામાં કેમ નથી આવતી?
અગાઉ પણ જ્યારે આ પ્રકારના કોન્ટ્રાક્ટર્સ જે વિવાદોમાં આવ્યા, બ્લેકલિસ્ટ થયા, પછી એક જગ્યાએથી બ્લેકલિસ્ટ થયા હોય એને બીજી જગ્યાએ બીજા પેલાથી કોન્ટ્રાક્ટ મળી જાય, એ આખો મુદ્દો ખૂબ ચર્ચામાં આવ્યો હતો. ફરી વખત એ જ ચર્ચા કરવાનો સમય છે કે આખરે શા માટે આ પ્રકારના વિવાદિત કોન્ટ્રાક્ટરને વધુ એકવાર એવું કામ મળી જાય છે કે જ્યાં લોકોના જીવ જોખમમાં મુકાઈ શકે છે, એ ખૂબ જ મહત્વનું કામ હોય છે, ત્યાં કોન્ટ્રાક્ટ કેવી રીતે મળી જાય છે એ મોટો સવાલ છે અને એની તપાસ થવી જોઈએ.
થવી જોઈએ, બિલકુલ.